રાજકોટ મનપા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે કામગીરી કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં હાલ છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. રાજકોટ શહેરમાં પણ છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજકોટમાં છેલ્લા ચોવીસ કલાકમાં તેર ઇંચ તથા છેલ્લા ત્રણ દિવસોમાં બેતાલીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. રાજકોટમાં શહેરમાં મોટાભાગના વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અમુક વિસ્તારોમાં વરસાદી પાણી ઘરમાં ઘૂસી ગયા છે, જેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વરસાદી પાણીના નિકાલ માટે રાજકોટ મનપા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાજકોટ મનપાની ટીમ જગ્યાએ જગ્યાએ જઈને ત્યાંના ગટરના ઢાંકણા ખોલીને ત્યાં જમા થયેલો કચરો અને પ્લાસ્ટિક દૂર કરવાની કામગીરી કરી રહી છે અને જે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં આ કામગીરી ઝડપથી કરવામાં આવી રહી છે.